بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
لم يكن الذين كفروا من أهل الكتاب والمشركين منفكين حتى تأتيهم البينة.
કિતાબવાળા નાસ્તિકો તથા બીજા મુશરિકો પોતાની માન્યતાઓથી અલગ થવાવાળા ન હતા જ્યાં સુધી તેમના પાસે ખુલ્લી દલીલ ન આવી જાય.
رسول من الله يتلو صحفا مطهرة.
અલ્લાહ તરફથી રસૂલ કે જે પાકીઝા કિતાબોની તિલાવત કરે.
فيها كتب قيمة.
જેમાં કિંમતી અને મજબૂત લખાણો છે.
وما تفرق الذين أوتوا الكتاب إلا من بعد ما جاءتهم البينة.
અને જેમને કિતાબ આપવામાં આવી હતી તેમણે ઇખ્તિલાફ ન કર્યો સિવાય એ પછી કે તેમની પાસે ખુલ્લી દલીલ આવી ગઈ.
وما أمروا إلا ليعبدوا الله مخلصين له الدين حنفاء ويقيموا الصلاة ويؤتوا الزكاة وذلك دين القيمة.
અને તેમને ફકત એ જ હુકમ આપવામાં આવ્યો હતો કે તેઓ અલ્લાહની ઇબાદત કરે અને એવી હાલતમાં કે તૌહીદના દીનને અલ્લાહના માટે ખાલિસ રાખે અને નમાઝ કાયમ કરે અને ઝકાત આપે, અને એ જ સાચો અને મજબૂત દીન છે.
إن الذين كفروا من أهل الكتاب والمشركين في نار جهنم خالدين فيها أولئك هم شر البرية.
બેશક કિતાબવાળાઓમાંથી જેઓ નાસ્તિક થયા તેઓ તથા મુશરિકો હંમેશા જહન્નમમાં રહેશે અને તેઓ જ સૌથી ખરાબ લોકો છે.
إن الذين آمنوا وعملوا الصالحات أولئك هم خير البرية.
બેશક જેઓ ઈમાન લાવ્યા અને નેક અમાલ કર્યા તે લોકો જ બહેતરીન મખલૂક છે.
جزاؤهم عند ربهم جنات عدن تجري من تحتها الأنهار خالدين فيها أبدا رضي الله عنهم ورضوا عنه ذلك لمن خشي ربه.
તેમનો બદલો તેમના પરવરદિગાર પાસે હંમેશા રહેવાવાળી જન્નતો છે, જેની હેઠળ નદીઓ વહે છે. તેમાં તેઓ હંમેશા માટે રહેશે. અલ્લાહ તેઓથી રાજી છે અને તેઓ અલ્લાહથી રાજી છે, અને આ બધું તેના માટે છે કે જે પોતાના પરવરદિગારથી ડરે છે.